ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. આજથી આપણે એક નવી શૃંખલા શરૂ કરીએ છીએ, ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે સિદ્ધયોગી શ્રી વિભાકર રતિલાલ પંડ્યા. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મફલહેતુર્ભુર્મા તે સંગોસ્ત્વકર્મણિ. ગીતાનો કર્મયોગ. ગીતાનું જ્ઞાન સમાજમાં ખૂબ જ પ્રચલિત છે. ઘણાને તો ગીતા મોઢે હોય છે. વાત કરતાં કરતાં તરત જ ગીતાના શ્લોકો ટાંકે છે અને પોતાની વિદ્વતા પ્રસિદ્ધ કરે છે. પરંતુ જીવનમાં ગીતાનું જ્ઞાન ઉતરેલું હોતું નથી, તો તે ગીતા મોઢે હોય તો પણ નકામી છે. તમારા કાચના કબાટમાં સુંદર રીતે ગીતા સજાવીને રાખી હોય અને જે લોકો બહારથી આવે તો તેના ઉપર સુંદર છાપ પડે કે ઓહો, આ ભાઈ કેટલા ધાર્મિક છે કે તેના ઘરમાં ગીતાના પુસ્તકો શોકેસમાં સજાવીને રાખ્યા છે. પણ તે ગીતા વાંચીને જીવનમાં ઉતારી છે ખરી, તે મોટો પ્રશ્ન છે. કોર્ટમાં ગીતા ઉપર રાખીને પ્રતિજ્ઞા લેવામાં આવે છે કે જો કહુંગા સચ કહુંગા, સચ કે સિવાય કુછ નહીં કહુંગા. પછી તો તમે જાણો છો, તેની આપણા ચર્ચા આપણે કરતા નથી. મૂળ વાત તો આપણે એટલી જ કરવાની છે કે ગીતાનું ઉદ્ઘાટન કરે છે એક આંધળો માણસ. આંધળો એટલે કે જે મોહમાં અંધ બનેલો છે તે, એટલે કે મોહાંધ. અને એકવાર વ્યક્તિ મોહાંધ બને પછી તેને ન્યાય શું છે તે દેખાતું નથી. બધા જ જાણે છે કે કુળમાં મોટો છોકરો હોય તે ગાદીનો હકદાર બને છે. છતાં યુધિષ્ઠિરને બદલે તે દુર્યોધનને ગાદી આપવાના પ્રયત્ન કરે છે, કારણ કે તે પુત્ર મારો છે. પછી ભલે તેને 12મામાં 35% આવેલા હોય, છતાં તે મેડિકલમાં જ જવો જોઈએ. તેનામાં ભણવાની શક્તિ છે કે નહીં, તેને ડૉક્ટરીને બદલે એન્જિનિયરિંગમાં રસ હોય, પરંતુ તે દીકરો મારો છે અને હું ડૉક્ટર હોવાથી તેને પણ ડૉક્ટર જ થવું જોઈએ, આ આપણી માન્યતા છે. એટલે તેને ગુજરાતમાં એડમિશન ન મળે તો મણિપાલમાં ડોનેશન આપીને પણ એડમિશન અપાવવું, પછી એકાદ વર્ષમાં ગમે તેમ કરીને ગુજરાતની કોલેજમાં લાવી દઈશ. એટલે કે ધૃતરાષ્ટ્ર એક જ મોહાંધ ન હતો. આજના લગભગ દરેક મા બાપ મોહાંધ છે અને પોતાની ઈચ્છા પ્રમાણે પોતાના દીકરાને તૈયાર કરવા પ્રયત્ન કરે છે. પરિણામે પોતે દુઃખી થાય છે, છોકરો પણ દુઃખી થાય છે. ગીતામાં અધિકાર ભેદ પ્રમાણે જ્ઞાન આપવામાં આવ્યું છે. દરેકે પોતાના અધિકાર પ્રમાણે ગીતાના જ્ઞાનને સમજીને જીવનમાં ઉતારવા પ્રયત્ન કરવો જોઈએ. જે કર્મનો અધિકારી હોય તે ભક્તિ કરે તો તેને ભક્તિ ફળે નહીં. તેમજ જે ભક્તિનો અધિકારી છે તે જ્ઞાન માર્ગમાં જવા પ્રયત્ન કરે તો તેમાં તે નિષ્ફળ જાય છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે ગીતાને ત્રણ ભાગમાં વહેંચી નાખી છે. પહેલાં 1થી 6 અધ્યાય કર્મ એટલે શું, તેમાંથી કેવી રીતે બચાય તેની ટેકનિક સમજાવી છે. 7થી 12 અધ્યાયમાં જ્યારે કર્મ પાકી જાય છે, ભક્તિ યોગનો અધિકારી સાધક બને છે, ત્યારે ભક્તિ એટલે શું અને કેવી રીતે કરવી તે વિસ્તારથી સમજાવેલ છે. જ્યારે સાધક ભક્તિ પૂરી કરે છે અને જ્યારે ભક્તિ પૂરેપૂરી પાકી જાય છે ત્યારે સાધકને જ્ઞાન યોગનો અધિકાર મળે છે. આમ સાધકનો ક્રમિક વિકાસ થાય છે. ગીતામાં ભગવાન સમજાવતા સમજાવતા કહે છે કે કર્મ કરતાં ભક્તિ શ્રેષ્ઠ છે અને ભક્તિ કરતાં જ્ઞાન શ્રેષ્ઠ છે. ત્યારે અર્જુન પ્રશ્ન કરે છે કે તો અમથે અમથો કર્મયોગમાં જોતરો છો? સામાન્ય રીતે આપણે પણ અર્જુનની જેમ આવું જ વિચાર કરીએ. જેવી રીતે મંત્રશાસ્ત્રના પુસ્તકોમાં લખેલ છે કે વૈખરી જપ કરતાં મધ્યમા જપ વધુ ઉત્તમ છે, મધ્યમા કરતાં પશ્યંતી જપ વધુ ઉત્તમ છે અને પશ્યંતી જપ કરતાં પરાવાણીમાં થયેલ જપ ખૂબ ઉત્તમોત્તમ જપ કહેવાય છે. આમ આપણે પરાથી જ સીધા જપ ન કરીએ? અમથા અમથા શા માટે વર્ષોના વર્ષો વેખરી, મધ્યમા અને પશ્યંતી જપમાં વેડફી નાખવા? બસ સાધકની ભૂલ અહીં જ શરૂ થાય છે.
જ્યાં સુધી વૈખરી વાણી પાકે નહીં ત્યાં સુધી મધ્યમા વાણીનો અધિકાર મળતો નથી. વૈખરી એટલે મોટેથી બોલીને જપ કરવા, મધ્યમા એટલે માત્ર હોઠ ફફડાવીને જપ કરવા. જે જપ જે સાધક કરતા હોય તે જ સાંભળી શકે, પરંતુ આપણે તો જે ઉત્તમો ઉત્તમ છે તે જ સીધા શરૂ કરીને મહેનત બચાવવા માંગીએ છીએ. પછી આપણને અધિકાર છે કે નહીં તે પ્રશ્ન જુદો છે. મંત્રશાસ્ત્ર એમ વાત કરે છે કે જ્યારે તમે વૈખરી જપ કરતા હો અને જ્યારે જપ પાકવા માંડે ત્યારે વૈખરી જપ તમે કરવા ધારો તો પણ ન કરી શકો. જાણે કે કોઈ તમારું મોઢું દબાવતું ન હોય, મોઢામાંથી ઉચ્ચાર કાઢવા જાઓ અને ન નીકળે, ત્યારે જપ આપોઆપ મધ્યમાં વાણીમાં થવા માંડે છે, કરવા પડતા નથી. વૈખરી વાણી ખરી પડે છે, આપણે જાતે પ્રયત્ન કરવો પડતો નથી. ત્યારે સમજવું કે હવે વૈખરી વાણી પાકી ગઈ છે, જેથી જપ સહજપણે મધ્યમા વાણીથી થવા માંડે છે. ટૂંકમાં આ પ્રક્રિયા આખી સહજ પ્રક્રિયા છે, ઓટોમેટિક થાય છે, તમારે કરવી પડતી નથી. વળી વૈખરી જપ કરવાથી મંત્ર બોલવામાં જે ભૂલ રહી જઈ કે રહી જાય છે તે સુધરી જાય છે. નહીં તો માનો કે તમે જપ જે મંત્ર બોલો છો તેમાં એક ભૂલ થાય તો 1.25 લાખનું અનુષ્ઠાન કરો ત્યારે ભૂલ 1.25 લાખ થાય, પરંતુ વૈખરી વાણીથી જપ કરો એટલે ભૂલ સુધરી જાય. વધુ આવતીકાલે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.